Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ નગરપાલિકા દ્વારા વેરા ભરનાર નગરજનોને સૂકા અને ભીના કચરા માટેના ડસ્ટબીન વિતરણ વ્યવસ્થામાં જોવા મળી આવી અવ્યવસ્થા. પાટણ નગરપાલિકાની ડસ્ટબીન વિતરણ મામલે ભરત ભાટિયા, એક્ટિવ કોર્પોરેટર, પાટણે આપ્યું નિવેદન. પાટણ નગરપાલિકાના ડસ્ટબીન વિતરણમાં સિનિયર સિટીઝન અને દિવ્યાંગ માટે વિશેષ વ્યવસ્થાનો અભાવ. પાટણ નગરપાલિકાના ડસ્ટબીન વિતરણમાં વિકલાંગ અને સિનિયર સિટીઝનો લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવા બન્યા મજબૂર. પાટણ નગરપાલિકામાં દ્વારા આપવામાં આવતા સૂકા અને ભીના કચરાના ડસ્ટબીન મેળવવા સિનિયર સિટીઝન, મહિલાઓ, દિવ્યાંગો થયા પરેશાન. પાટણ નગરપાલિકા જ્યારે વેરા લેવાના હોય છે ત્યારે નગરજનોના ઘરે જઈને વેરા વસૂલે છે, જો ના હોય તો નળ કનેક્શન કાપી નાખે છે. તો પછી આજે સૂકા અને ભીના કચરાના ડસ્ટબીન પાટણની પ્રજાને આપવા માટે ઘરે ઘરે જઈને આપે તેવી માંગ કરી છે. એક્ટિવ કોર્પોરેટર ભરત ભાટિયાએ કહ્યું કે પાટણ નગરપાલિકા વિસ્તારની ભાજપથી પરેશાન પ્રજા સત્તા પક્ષને ઓળખી ગઈ છે. આગામી વર્ષે ચૂંટણી યોજવા જઈ રહી છે, તેમાં ચોક્કસ સત્તાથી દૂર કરી સબક શીખવાડશે. કમલેશ પટેલ, પાટણ.
પાટણ નગરપાલિકા જ્યારે કોરોનો વાયરસ આવ્યો ત્યારે આ જ લાઈન લાગી હતી અને જ્યારે નોટબંધી થઈ ત્યારે આ લાઈન લાગી, બરાબર. હવે જ્યારે પાટણ નગરપાલિકા બે હજારનો વેરો હોય ત્યારે તરત બે હજાર ના ભરીએ એ તો નળ કનેક્શન કાપી નાખે, બરાબર. હવે આજે પાટણ નગરપાલિકાવાળા ડસ્ટબિન લાયા છે, બરાબર, અને અત્યારે પાછી લાઈન ભેગી કરી છે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મોટા નેતાઓ હોય ને આ બધાને લાઈનમાં લગાડ્યા છે, બરાબર. પણ એમને ખબર નથી કે બે હજાર સત્યાવીસની અંદર આ ભારતીય જનતા પાર્ટીના જાકારો આપશે. હવે પ્રજા બધીને પ્રજાને ખબર પડી ગઈ છે અને આ આ પાટણ નગરપાલિકાવાળા ડબલ વેરા પાછા કર્યા છે અને પછી ડબલ વેરા કર્યા પછી પાણી પણ એ હાલતા નથી અને સુવિધાઓ પણ નથી. આખા પાટણ શહેરમાં નકરા ખાડાઓ છે અને ખરાબ પાણી પણ આવે છે.
કેટલું ખરાબ પાણી આવે, ગંદુ ગંદુ ખરાબ, ખરાબ પાણી આવે ગટરોમાં પાણી.
અને આ પાટણ નગરપાલિકાઓ આ પાટણ નગરપાલિકાના અત્યારે લાઈન લગાડી છે અને ડસ્ટબિન માટે, બરાબર.
હા, હવાના ઊભા, નંબર નહીં આવે, નંબર હવા નહીં.
એટલે અને અને પાટણ નગરપાલિકા અત્યારે લાઈન લગાડી છે.
આ રિક્ષા ખોટી કરીને
તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની સરકાર આ મોટા મોટા નેતાઓ કેવું કામ કરી રહ્યા છે. તો ખરેખર હવે પબ્લિકને ખબર પડી ગઈ છે, આ વખત બે હજાર સત્યાવીસ અંદર આ પાટણની પ્રજા પણ શું ગુજરાતની પ્રજા એ તમને જાકારો આપશે. જય. અને ખરેખર જોવા જાય તો આ પાટણ નગરપાલિકાને તો ઘરે ઘરે આ વ્યવસ્થા કરવી જોઈએ, તો લોકોને પ્રજાને ખબર પડે કે ભાઈ ઘરે ઘરે હાલવા આવ્યા. આ તો ઉપરથી લાઈન લગાડી.
લડાઈ છે બે હજાર વર્ષથી ઊભો
બોલ.
પરમાર હરગોવિંદભાઈ ભાઈચંદભાઈ, પાટણ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિના મંત્રી.
આગામી સમયમાં પાટણ નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. આ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગત નગરપાલિકાની ચૂંટણીમાં પાટણની પ્રજાએ વિશ્વાસના મત આપ્યા હતા અને ઓગણચાલીસ સીટો ઉપર વિજય બનાવી હતી. પાટણની પ્રજાને એમ કે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરશે અને અમને રાહત આપશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ અને પાટણ નગરપાલિકાના બિન અનુભવી ચીફ ઓફિસરોએ પાટણની પ્રજાના ઉપર એટલો બધો માર માર્યો કે પાટણની પ્રજાના ઉપર સામાન્ય પાણી વેરાના છસો હતા એના બારસો કરી નાખ્યા, સફાઈ વેરાના પચાસના સો કરી નાખ્યા, લાઇટ વેરાના બે પચાસ રૂપિયા હતા એના સો કરી નાખ્યા અને ભૂગર્ભના ત્રણસો હતા અને છસો રૂપિયા કરી નાખ્યા. અને પાટણની પ્રજા ઉપર એક હજાર પચાસ રૂપિયાનો મોટો માર મારીને અને દસ ટકાનો ઘરવેરાનો માર મારીને સાડા ચાર વર્ષમાં કંઈ પણ કામગીરી ન કરી શકતી આ સરકાર આજે પાટણની પ્રજાને હેરાન પરેશાન કરીને લાઇનમાં ઊભા રાખીને પચાસ રૂપિયાની ભ્રષ્ટાચારવાળી ડોલ આપી રહી છે. આજે સવારે જ્યારે ડોલનું વિતરણ થયું ત્યારે તૂટેલી ડોટો ડોલો પણ હાથમાં આવી હતી. એટલે વિચાર કરો ડોલની મજબૂતાઈ કેટલી છે ને આ ડોલ કેટલા દિવસ ચાલશે. પાટણની પ્રજાને અને પાટણના લોકોને એ કોરોનાની લાઈન હોય, નોટબંધીની લાઈન હોય, રેશન કાર્ડ નવીનીકરણની લાઈન હોય, આધાર કાર્ડ અપડેટ કરવાની લાઈન હોય કે અન્ય કોઈ પણ વસ્તુની લાઈન હોય, પાટણની પ્રજાને લાઈનમાંથી દૂર નહીં કરો, લાઈનમાં જ કાયમી ઊભા રાખવાની ટેવાયેલી આ સરકાર આજે પણ પાટણના લોકોને, પાટણની પ્રજાને જેને વિશ્વાસથી મત આપેલા હતા એને પચાસ રૂપિયાની ડોલ લેવા માટે બિન વ્યવસ્થા વાળી નગરપાલિકામાં આજે ઊભા રાખ્યા છે. અહીંયા દુઃખની વાત એ છે કે કોઈ પણ પ્રજાજનો માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી નથી, પ્રજાજનો માટે કોઈ પણ પંખાની વ્યવસ્થા કરવામાં આવી નથી. પાટણના પ્રજાજનો માટે એ ઉંમરલાયક હોય, જે સિનિયર સિટીઝન હોય એની માટે અલાયદી એક અલગ લાઈન હોવી જોઈએ, એની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. મારી હાજરીમાં બે અપંગ માણસો આવ્યા હતા, એ બીજા ત્રણ ત્રણ વખત લાઇનમાં ઊભા રહેવા છતાં પણ એમને ધક્કો ખાઈને પાછું જવું પડ્યું હતું. એટલે અપંગ અપંગ માણસો માટે પણ અલગ વ્યવસ્થા કરવાની જવાબદારી પાટણ નગરપાલિકાની હોવા છતાં પણ કોઈ પણ વ્યવસ્થા કરેલ નથી. આપના માધ્યમથી કહેવા માગું છું કે જો વેરા ઘેર ઘેર ઉઘરાવી શકતા હોય તો પાટણના નગરપાલિકાએ આ ડોલની વિતરણની વ્યવસ્થા ઘેર ઘેર કરવી પડે. પાટણના નગરપાલિકા વેરાની અંદર તમામ ડેટા છે કે કયા નગરજનોએ વેરો ભર્યો કે કયો નથી ભર્યો, એનો અભ્યાસ કરીને આની વિતરણની વ્યવસ્થા ઘેર ઘેર કરવી પડે. આ પચાસ રૂપિયાની ડોલ લેવા માટે પાટણના પ્રજાજનોને દોઢસો રૂપિયા રિક્ષા ભાડું ખર્ચીને આવવું પડે છે, પચાસ સિત્તેર રૂપિયા પેટ્રોલનો ખર્ચ કરીને આવવું પડે છે, નોકરી ધંધા કે અન્ય ધંધામાંથી મુક્તિ લઈને આવવું પડે છે. આ ડોલ એ પાટણની પ્રજાને સફાઈ કામના કામ માટે નથી, પણ પાટણની પ્રજાની મસ્કરી કરવા માટે આપવામાં આવી રહી છે. આપના માધ્યમથી હું વિનંતી કરું છું કે તમે જો વેરાના ઉઘરાણા કલેક્શન કાઉન્ટર બે રાખતા હો તો ગાંધી બાગમાં અલાયદી વ્યવસ્થા છે. જો વિતરણ વ્યવસ્થા ત્યાં પણ કરી હોત તો પાટણની પ્રજાનો ભાર એ પડ્યો ન હોત અને ત્યાં અલગ સુવિધા થઈ હોત. આપના માધ્યમથી કહેવા માગું છું કે સાડા ચાર વર્ષ સુધી પાટણની પ્રજામાં સફાઈ ન કરનાર, પાટણને ગંદકીના પાણીમાં ઉભરાવામાં કોઈ પણ કામગીરી ન કરનાર, પાટણને ગંદા પાણી પીવડાવનાર અને પાટણને ખાડામાં વાહન ચલાવનાર નગરપાલિકા કોઈ કામગીરી ન કરી શકતા પચાસ રૂપિયાની સુફિયાની ડોલ આપીને સંતોષ માને છે. પાટણની પ્રજાએ નક્કી કરેલું છે કે આગામી ઇલેક્શનની અંદર આજે વિકાસની વાતો કરીને જે વિનાશ કરી દીધા છે એમને ચૂંટવા કે ન ચૂંટવા, પાટણની પ્રજાએ મન બનાવી દીધું છે.
ખોટી કરીને ધંધો ખોટીને કરીને ઊભા રહ્યા, હજી નંબર નહીં લાગે, હવાના ઊભા છે ને વચ્ચે વસ્તી ઘૂસી જાય ને ઉભાડો કરે, એટલે આ કંટાળીને ઘેર હવે ભેગા થયા. કાલ પરમદા ડોલ લેવા આવીશું હવે. હા, ઘરે ઘરે તો આ આ તો સારું, આ હવાની ધંધો ખોટી કરીને આવવાનું રિક્ષાનું બસો રૂપિયાનું, ને હજી નંબર લાગ્યું નહીં હવાનું.
શું નામ આપનું?
પચાસ પચાસ રૂપિયાની ડોલની સવારે આ આ ધંધો ખોટી કરીને રિક્ષાનો આપણે આવવાનું બે બે ત્રણ ખોલી જવા તો વચ્ચેમાં પેઈ જાય અને ડોલો લેવા જાય બધા અને આપણે ખોટી થવાનું.
શું નામ?